આપણી જે સંગઠનની તાકાત છે એને તોડવાનું કામ આવા પ્રકારના લોકો કરી રહ્યા છે. તો એ વાતોમાં આપણે ના આવી અને તમારી જે ઈચ્છા છે કે મારો તાલુકો બનાસકાંઠા જિલ્લામાં જ રહેવો જોઈએ, એને અમારું બધા જ આગેવાનોનું સમર્થન પૂરેપૂરું મળવાનું છે. જે રીતે અત્યારે 20 દિવસથી મળ્યું છે એ જ પ્રકારનું જનતા એ જનાર્દન છે, જનતા એ પરમેશ્વરનો અંશ છે. ત્યારે જનતાનું જે ઈચ્છા હોય એ જ ઈચ્છા અમારી એક આપી ચૂંટાયેલા ધારાસભ્યની પણ હોય અને એની આપને સૌને હું ખાતરી આપું છું કે આપ જે પ્રકારના આંદોલનો, જે પ્રકારનું આવનારા સમયની અંદર આપણે સમગ્ર હિતરક્ષક સમિતિ આયોજન કરશે, એની અંદર આપણે બધા એકજૂટ થઈ તમામ પ્રકારની તાકાત સાથે કામ કરીશું તો આવનારા સમયની અંદર આ જ સરકાર આપણો જે માગણી છે, જે યોગ્ય માગણી છે, એ યોગ્ય માગણીને રાહ આપશે એવી મને પૂરેપૂરી આશા અને અપેક્ષા પણ છે.